નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને ફનરંગ ન્યૂઝના આજે દસમી તારીખના નક્કામાં ન્યૂઝ તમારી સાથે અત્યારે શેર કરી રહ્યો છું. તમને જે થંભમાં જોયું પહેલા એની વાત કરી લઉં કે બિહારમાં જે ડેપ્યુટી સીએમ Vijay Sinha, એમનો જે છે મતદાર યાદીમાં બે જગ્યાએ નામ બોલે છે. સાહેબને આજે તેજસ્વી યાદવે આ વાતનો ખુલાસો કર્યો. પેલા એનો જે વિડીયો છે જોઈ લો એટલે તમને ખ્યાલ આવે કે વિષય શું છે. જો કદાચ તમે સમાચાર ના જોયા હોય તો તમારા ધ્યાનમાં રહે.
वोट चोर निकले उप मुख्यमंत्री Vijay Sinha. दो अलग पतों पर बनवाए हैं दो अलग अलग फर्जी वोटर कार्ड। गरीबों, दलितों, पिछड़ों का नाम काट रहा है चुनाव आयोग, लेकिन भाजपा नेताओं के बन रहे हैं दो दो वोट। भाजपा और चुनाव आयोग का फिर भांडा फूट गया है और इस बार महावोट चोर Vijay Sinha का नाम सामने आया है। उप मुख्यमंत्री ने लखीसराय और बांकीपुर इन दो जगहों से अलग अलग वोटर कार्ड बनवा रखे थे, जो कानून की नजर में संगीन अपराध भी है और जिसके लिए जेल भी हो सकती है। लेकिन एन डी ए के राज में भला भाजपा नेता को जेल कैसे हो सकती है? बल्कि सारा फ्रॉड कराने की जिम्मेदारी ही भाजपा Vijay Sinha जैसे नेताओं के कंधों पर डाल देती है। फ्रॉड Vijay Sinha ने दो जगहों से एस आई आर फॉर्म भी भरा और चुनाव आयोग ने दोनों जगह से Vijay Sinha का नाम भी लिस्ट में चढ़ा दिया। यानी Vijay Sinha चोर रहे तो चुनाव आयोग यहाँ सुपर चोर की भूमिका में रहा। गरीबों, दलितों, युवाओं, पिछड़ों, मजदूरों का वोट चुनाव आयोग काट रही है और इस तरह भाजपा के नेताओं का डुप्लीकेट वोट तैयार कर रही है। देखना ये है कि क्या कानून अब फ्रॉड Vijay Sinha के खिलाफ कोई एक्शन लेता है या नहीं, या फिर कानून भी एन डी ए के राज में सिर्फ अब एक मूक दर्शक बन के रह जाएगा।
એટલે આખી વિગત એવી છે આની અંદર કે મૂળ આ Vijay સિન્હાના નામના બે જગ્યાએ એમનું નામ બોલતું હતું, એટલે તેજસ્વી યાદવે આનો ઘટસ્ફોટ કર્યો. ત્યાં સુધી એટલે કર્યા પછી જે Vijay Sinha સાહેબ છે એમને એકદમ તરત એકદમ રિએક્ટ ના કર્યું. એમણે એમણે બહુ મહેનત કરી અને પાંચમી જે આજ મહિનાની પાંચ દિવસ પહેલાની તારીખે એમણે બીએલઓને બોલાવીને જે અરજી કરી હતી કે મારું નામ બે જગ્યાએ છે, એની જે રિસિપ્ટ હતી એ શોધવામાં ટાઈમ બગાડ્યો. બોલો, એટલે એમણે એમને યાદ નહીં હોય તાત્કાલિક, કારણ કે જો તમે પાંચ દિવસ પહેલા કર્યું હોય આવું, કે તમે કીધું હોય કે પાંચ દિવસ પહેલા તમારા ધ્યાનમાં આવ્યું હોય કે મારું નામ બે જગ્યાએ છે, તો તમે આ કર્યું હોય તો તેજસ્વી યાદવ બોલે અને તરત તમે રિએક્ટ કરો કે ના કરો. પણ Vijay Sinha સાહેબ ત્યારે તો ભાઈ મોદી હે તો સબ મુમકિન હે, એટલે વિજય સાહેબે હશે રવિવાર કોઈક અધિકારીઓનો બગાડ્યો હશે બિચારાઓને, જૂની તારીખનું કંઈક કાગળિયા બધા ફાઇલો બધી, આ બધી શક્યતાઓ છે. અહીંયા કંઈ પણ થઈ શકે, જ્યાં વોટ ચોરાઈ શકે, તમારો જીવવાનો અધિકાર ચોરાઈ શકે, તો એટલે Vijay Sinha સાહેબે પછી સાંજે પ્રેસ કોન્ફરન્સ કરી, પણ એ પ્રેસ કોન્ફરન્સ મેં જોઈ, પણ એવું કંઈ મને લાગ્યું નહીં કે તમને એટલી બધી નકામી વાતો હોય તમારી સાથે શેર કરું. એટલે એમણે પાંચમી તારીખનું બધું બતાવ્યું કે હું તો એક જ જગ્યાએ વોટિંગ કરું છું. ભાઈ અત્યારની વાત થોડી જ આખી. અને ચૂંટણી આયોગ તો ભાઈ ઇલેક્શન કમિશને તો આખું આમ જાહેર કરી દીધું, સુપ્રીમ કોર્ટમાં જાહેર કરી દીધું કે અમે તો સરકારના તળવા ચાટવાના. આ ખરેખર આજે સુપ્રીમ કોર્ટમાં જે બિહાર એસઆઈઆર મામલે જે હતું, ત્યાંથી પ્રક્રિયા ચુનાવની ચાલી રહી છે, એમાં સુપ્રીમ કોર્ટને એફિડેવિટ કરીને ઇલેક્શન કમિશને કહી દીધું કે ભાઈ જે પાસઠ લાખથી વધારે લોકોના મત અમે કાપ્યા, એટલે મતાધિકાર અમે દૂર કર્યા છે, એની યાદી અમે તમને નહીં આપીએ, કારણ કે આ રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે. એમાં કેટલા, એટલે હવે વાત જ પૂરી થઈ ગઈ. ખાલી અમિત શાહ ખાલી ગમે ત્યાં કે કરશે કે આટલા રોહિંગ્યા હતા, આટલા બાંગ્લાદેશી હતા, એટલે પાસઠ લાખ લોકોના નામ જતા રહ્યા. કેમ જતા રહ્યા? કશું જ નહીં. હવે ખાલી એક રસ્તો છે, જો સુપ્રીમ કોર્ટ એટલે આપણે ન્યાયતંત્ર એટલું સજ્જડ રહ્યું હોય, કારણ કે ન્યાયતંત્રના અંદર એવા છે લોકો જે વિપક્ષી નેતાને ત્યાં બેઠા બેઠા સલાહ આપે છે. એટલે જો ત્યાંથી હવે આ, કારણ કે હમણાં મને જેટલું હમણાં દેખાય છે ને એ પ્રમાણે તો એવું છે કે હવે ખાલી ને ખાલી ભારત બાજુમાં રહી થઈ જશે. જે રીતે ભાજપ પક્ષ ખતમ છે, છેલ્લા અગિયાર વર્ષથી ભાજપ નામનો પક્ષ છે જ નહીં, એ મોજપ નામનો જ પક્ષ છે. એવી રીતે અમને એવું લાગે છે કે ભાઈ અમે ગમે તે, અમે હવે હવે બધું અમે, એટલે ચૂંટણી પંચે તો ત્યાં જઈને કહી દીધું, ચૂંટણી પંચે અહીંથી અટકી નથી પાછી, સુપ્રીમ કોર્ટને કહી દીધું એમણે કે અમે નહીં આપીએ આંકડા. હવે સુપ્રીમ કોર્ટ શું કરે છે જોઈએ, કંઈક આપણે ઉપરવાળા પર થોડોક તો ભરોસો રાખીએ, સાવ ભરોસો આપણે ઉડાડી દઈએ એવું તો નથી. પણ ચૂંટણી પંચે બિહારમાં જે કર્યું એ જોરદાર છે. બિહારને બધી ઘણી જગ્યાએ એવું કર્યું કે જે આ લોકો બધા જે શોધી રહ્યા છે ને આંકડાઓ વેબસાઇટ પર તમે જઈને, કે એની અંદર અત્યાર સુધી એવું હતું કે પીડીએફ ફાઇલ અપલોડ થાય, એટલે પીડીએફ છે, વર્ડ ફાઇલ છે, એવી ફાઇલમાં કેવું છે કે તમારે કોઈકનું નામ શોધવું હોય ને તો એ તાત્કાલિક એની રીતે શોધી આપે કે તમે કોઈ વિસ્તારનું નામ શોધવું હોય તો ફટ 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 કરીને આંકડા તમારી સામે આવી જાય. એટલે ધારો કે તમે કોઈ પણ વેબસાઇટ પર જાઓ કે કોઈ પણ સમાચારની વેબસાઇટ પર, સર્ચ બટનમાં તમે કોઈ પણ, તમે ધારો કે ગુજરાતી વેબસાઇટ ગુજરાત સમાચાર છે, અમારી ગુજરાત રિપોર્ટ ડોટ કોમ છે, એના પર જાઓ તો ત્યાં સર્ચ સેક્શનમાં ગુજરાતીમાં તમે લખો ને કે ભાઈ મોદી, તો મોદી શબ્દની સાથે ત્યાંથી વેબસાઇટ પર જેટલી જગ્યાએ મોદી હોય એ તમારી સામે ફટ કરીને આવી જાય. પણ હવે આજે ઇલેક્શન કમિશન તો નક્કી કર્યું છે ભાઈ, એક તો એ પોતે છાતી ઠોકીને કહેતા નથી કે અમે આ વોટ ચોરીમાં સામેલ છીએ, પોતાની ભૂલ સ્વીકારતા નથી. રાહુલ ગાંધી પર આક્ષેપો કર્યા કરે છે કે રાહુલ ગાંધી એફિડેવિટ કરીને અમે જે ફોર્મેટ પર કહીએ છીએ એમાં અમને કે અને પછી અમે આના પર તપાસ કરીશું. સુપ્રીમમાં આ કહી દીધું. સાથે સાથે એમણે આ કર્યું કે હવે જે જે પીડીએફ ને એવા ફોર્મેટ કે જેનાથી આપણે બહુ ઇઝીલી વેબસાઇટને એક્સેસ કરીને આપણે બધા ડેટા શોધી શકતા હતા, એ બંધ કરી દીધું.
હવે પીડીએફ ધારો કે પચીસ પચાસ સાહીઠ કે કેબીની આસપાસ, એટલે બહુ ઓછી હેવી ફાઇલ હોય. એની જગ્યાએ જે આ બધી મતદાર યાદીની જે બધી જે આખી જે એમની શીટ હોય એને સ્કેન કરી, સ્કેન કરીને હેવી ફાઇલ એટલે વન એમબી ટુ એમબી એવી થોડીક જે તમને ડાઉનલોડ થવામાં પણ, એટલે તમારા સ્ક્રીન પર પણ જો તમે મોબાઈલ વાપરતા હો તો ઘણીવાર કોઈક ફોટો તમને દેખાવામાં વાર લાગે ને તો એનો મતલબ કે એવું હેવી ફાઇલ છે. એવી જેપેગ ફાઇલ અથવા તો પીએનજી એવી ફાઇલ એમણે ત્યાં બધે અપલોડ કરી દીધી. એટલે હવે ધારો કે કોઈને ઈચ્છા થાય કે બિહાર કે આ બધા જે ચૂંટણી કમિશનની વેબસાઇટ પર જઈને કોઈક વસ્તુને સર્ચ કરવી છે, તો કોઈ પણ સર્ચ એ ફોટો હોય છે, જેપેગ ફોટો હોય એની પર લખેલી ટેક્સ્ટ સર્ચ નથી કરતું, એટલે એ અઘરું પડે. એ એઆઈ તો હશે એવા, મારા ધ્યાનમાં નથી, પણ તાત્કાલિક જે બધા લોકોએ અત્યારે ઇલેક્શન કમિશનને જે આખા એના પર છેલ્લે ત્રણ ચાર દિવસમાં તો બધા બહુ લોકોએ સાતમી તારીખે રાહુલ ગાંધીએ ઘટસ્ફોટ કર્યો વોટ ચોરીનો, એના પછી તો એમણે બધા બહુ લોકો સર્ચ કરી કરીને વિડીયો બનાવી રહ્યા છે ફેક્ટ ચેક કરવાના. તો ફેક્ટ શું છે એ બતાવવાની ચૂંટણી કમિશનની જવાબદારી નથી, એમની જવાબદારી છે ફેક્ટ સંતાડવાની, બરાબર છે? એટલે એમણે સંતાડી દીધું. અને હજી આ દેશમાં એવા બધા ભક્તો એટલા બધા છે ને ભાઈ, કે એ લોકોને આ બધું બહુ સારું લાગે, કારણ કે એ દેશભક્તો નથી, એ ધર્મ ભક્તો નથી, એ ખાલી ખાલી મોદી ભક્તો છે. એમના માટે મોદી કરતા મહાન કશું જ નથી. એટલે એના કારણે આપણે ઘણું ભોગવવાનું આવવાનું છે. હવે મોદી સાહેબ છે એટલે ચમત્કારિક, પોતે છે જ ચમત્કારિક. તો આજે બેંગ્લોરમાં, આજે બિહારની વાત થઈ, હવે સીધા બેંગ્લોરની વાત કરું તો બેંગ્લોરમાં આજે એમણે ત્રણ ટ્રેનોને કંઈક લીલી ઝંડી બતાવી. શું કામ બતાવે છે કદાચ તો એમાં પણ મોદી સાહેબે ભગવી ઝંડી અથવા તો પોતાના ફોટાવાળી ઝંડી બતાવવી જોઈએ, પણ હવે કદાચ તમને એમ થોડીક પરંપરા હજી તોડવી નહીં હોય, કારણ કે આ એ એ આ બધી જવાબદારી તો નહેરુની છે, નહેરુના સમયથી જ આ બધી માથાકૂટ થઈ રહી છે. પણ એમણે આ લીલી ઝંડી બતાવી. પછી પછીની એક એક ઘટના પછી કોણ પહેલા જે ચમત્કાર એમણે કર્યો, રવિવારના દિવસે એમણે મેટ્રોમાં સવારી મુસાફરી, જે એમની આદત છે, જે એમનું જનરલી એમને જ્યાં પણ તમે જુઓ ને તો અમુક એના ફોટોગ્રાફીના એંગલ ફિક્સ છે, એક કેમેરામેન એમની ગાડીમાં બેઠો હોય, એક બહાર બેઠા હોય, આઠેક જે એમના કેમેરામેન જે બધા છે એ બધા એમની જગ્યાએ ગોઠવાઈ ગયા. પછી મેટ્રોમાં પણ એ રીતે બધું ગોઠવાઈ ગયું. અને મેટ્રોની અંદર રવિવારે છે, હા આજે રવિવારે મેટ્રોમાં મોદી સાહેબને સ્કૂલના છોકરાઓ મળ્યા ને એ પણ યુનિફોર્મમાં. વિચાર કરો, તમે વિડીયો જુઓ એટલે તમે ને આની અંદર મોદી સાહેબે કદાચ કંઈ બહુ વાત કરી હશે, એમાં કંઈ બહુ આમ વાયરલ થાય એવી ઘટના નહીં હોય, એટલે એનો ઓડિયો એએનઆઈએ બંધ કર્યો છે ને કદાચ એમણે શેર જ એ રીતે કર્યો છે કે જેમાં ખાલી સાહેબ શું કામ હસી રહ્યા છે અને પેલું અધ્ધર પકડ્યું છે, કંઈ ખબર ના પડે લોકોને. પણ આ ચમત્કાર જુઓ સાહેબનો, એમને એમના દિલની અંદર ક્યાંક નાની જગ્યાએ પણ એવો એમના કોઈ પ્રચારકોને કહેવાની ઈચ્છા ના થાય કે ભાઈ રવિવાર છે, છોકરાઓને શું કામ હેરાન કરો. કદાચ કોઈએ એમ કીધું હોય કે સાહેબ તમારી આ મેટ્રો સફર છે એની અંદર આવી રીતે છોકરાઓને અમે લાવીએ છીએ, એક એક સામાન્ય માણસ તરીકે હવે પંચોતેર વર્ષની ઉંમર થવાય, હજી કેટલો મોહ છે આ એમને પ્રચાર, આ પોતાના પ્રચારની ભૂખ કેટલી છે કે આ જે આ તો દેખાય છે આટલા, એના સિવાયના ઘણા છોકરાઓ હશે ને, અને છતાં એમને બોલાયા અને એમની જોડે હી હી કરીને વાતો કરી, અને તોય એમના ભક્તો તો એમને, અને ખરેખર મારા વિડીયો જોઈને એમના ભક્તોનું પેટમાં ભયંકર તેલ રેડાતું હશે કે જેમને મોદીની પહેલાનું ભારત દેખાતું નથી, એમને ઇતિહાસ નથી ખબર, એમને ભૂગોળ નથી ખબર, એમને વાણિજ્ય વ્યવહાર નથી ખબર, એવા જે ભક્તો છે ને એમના ચુસ્ત, એ લોકોને તો મજા, મને તો થતું હશે કે આ આમના નામની માળા જપતા હશે ને ભૂખ્યા રહેતા હશે. પણ આ આ કેટલા અંશે યોગ્ય છે? ધારો કે તમે વડાપ્રધાન હો અને તમારે આ રીતે કરવાનું હોય તો એક સામાન્ય એક પંચોતેર વર્ષના વડીલ તરીકે તમને એટલો તો વિચાર આવવો જોઈએ ને કે એવું ના કરતા ને, અમારા ફોટા હારા જ આવવાના છે. પણ ના, હજી આમાં કોઈ કવિતા આવી હોત ને, કોઈ કવિતા ગાઈ હોય, કોઈ કોઈ છોકરીએ એની વખાણ કર્યા હોત તો એનો આખો ઓડિયો વાયરલ કર્યો હોત. એટલે હવે આપણે ચૂંટણી પંચ તું એ થઈ ગયું. પણ હા, બીજી એક જણાએ પોસ્ટ કરી છે કે આજે બધી ટ્રેન ને બધાના ઉદ્ઘાટન શેના માટે થતા હોય? સામાન્ય રીતે હમણાં એક વિડીયો મેં જોયો હતો કોઈક જગ્યાનો, જ્યાં મંત્રીઓ માટે થઈને, આપણે આપણે ગુજરાતમાં તો આદત પડી ગઈ છે, ભલે વીઆઈપી કલ્ચર વિશે મોદી સાહેબના બધા બહુ ભાષણો છે કે હું વીઆઈપી કલ્ચર ખતમ કરવા માંગુ છું, પણ છતાંય એ પોતે ત્યાંથી જે રોડ પરથી પસાર થવાના ત્યાં બે ત્રણ કલાક પહેલા જ પોલીસવાળા રસ્તા બંધ કરી દે, તમને ત્યાંથી જવા ના દે, તમારું પેટ્રોલ બળે, તમારો જીવ બળે, તમારું ટાઈમ બળે, તેલ લેવા ગયું. મોદી સાહેબ આવવાના છે પહેલા બે, કારણ કે આખા જ્યાં જ્યાં હું તો ગયો છું ને મને એવું જ લાગે કે બધી જગ્યાએ આતંકવાદીઓ જ ફરે જેવું જ બધાને લાગે. એટલે હશે ખરા કોઈ, બાકી આમ તો મોદી સાહેબ બહુ સાચવીને, તમને ખબર પંજાબમાં ખેડૂતો ચાર કિલોમીટર દૂર હતા ને ત્યાં પહેલા ઉભા રહી ગયા હતા, એટલા બાહો આમ એ છપ્પનની છાતીવાળા છે કે જવાનું જ નહીં, છતાંય એમણે આ ટ્રેનનું ઉદ્ઘાટન કર્યું. હવે ટ્રેનનું ઉદ્ઘાટન કરવા માટે થઈને એટલે ભાઈએ વાંક દેખ્યો હશે મારા જેવો, એણે આ પોસ્ટ કરી કે આ એકમાત્ર એવું છે, આ ખરેખર પીએમ નથી, આ પીઆર મિનિસ્ટર છે, એમને એમના પ્રચાર સિવાય એમને કોઈ રસ નથી બીજી બાબતમાં, મારો પ્રચાર થવો જોઈએ. એટલે મોદી સાહેબનો આજે બેંગ્લોરનો કાર્યક્રમ હતો, ત્રણ ટ્રેનોને લીલી ઝંડી બતાવવાનો, એના કારણે થઈને ત્રેવીસ ટ્રેન કાં તો રદ કરવામાં આવી છે, મોડી પડી છે, અથવા તો એમને શેડ્યુલ અલગ કરવામાં આવ્યો છે. હવે એ જે ત્રેવીસ ટ્રેનો છે એ બધી તો કંઈ માલગાડીઓ હશે જ નહીં, એમાં જે કંઈક હશે પેસેન્જર ટ્રેનો પણ હશે.
તો એની અંદર મુસાફરો હેરાન નહીં થયા હોય? કોકને ક્યાંક એમના અત્યારે રવિવારનો દિવસ અને ઘરે જવું હશે, કોકને કોઈ કામથી જવું હશે, તો આટલો પણ એમની અંદર આ માનવતા, મારી અપેક્ષા જ ખોટી છે આમ તો. હવે આ બધું પણ મને આજ સુધી ખબર નથી પડી. આ આ ખાસ હું જ્યાં જ્યાં મોદી સાહેબનો છે ને સીએમ હતા ત્યારથી હું આ જોતો આવું છું, ગુજરાતમાં હતા ત્યારથી, કે આ બધું મોડલ જોયે, ઠીક છે જોઈ લીધું, પછી એને એમાં જાણે સલાહ સૂચન આપતા હોય, પોતે આર્કિટેક્ટ હોય, એ ખાલી આ વિડીયો પૂરતું જ હોય, એનાથી વિશેષ કદાચ હોય નહીં કે ભાઈ હા હવે કેમેરા એંગલથી લઈ લો એટલે હું અહીંયા આમ કરીશ, આનાથી શું મતલબ છે? ખાલી ફાલતુનો ટાઈમ બગાડે. પેલા સમજાવે છે જાણે એ પોતે મોટું એન્જિનિયરિંગ કરીને આવ્યા હોય. હા સલાહ આ બધું કર્યું એમણે. તો ચલો હવે આ બધી તો વાત થઈ ગઈ બહુ, પણ બિહારમાં તો હવે ખબર નહીં પડે કે કોના નામ કપાયા અને ભવિષ્ય એવું થાય, ધારો કે આ હજી આ મહામાનવ, આમ તો મારી ગણતરી એવી છે કે આ બધો ત્રાસ લગભગ હું જે રીતે બધું જોઈ રહ્યો છું તો વર્ષ દોઢ વર્ષની આસપાસનો આ ખેલ છે, વધારે નથી. ત્યાં સુધીમાં તો આ મહામાનવને રસ્તો કરવો પડશે, પણ કરે કે ના કરે ત્યાં સુધી તો આપણે વેઠવાનું છે. પણ એમની જૂનો એક જણે કમ્પાઇલેશન કર્યું છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ બંને જે અત્યારે નીતિશ કુમારની સાથે બેસે નહીં, પહેલગામના એટેક પછી બહુ દુઃખમાં હતા મોદી સાહેબ અને સીધા ત્યાંથી આવી ગયા હતા ઇન્ડિયા અને પહેલગામ જવાની જગ્યાએ સીધા બિહાર ગયા. બિહાર જઈને બહુ એમના ગંભીર એમાં બેઠા હતા, એમાં નીતિશ કુમારે કોઈ જોક કીધો અને એકદમ હસી પડ્યા હતા હા હા કરીને. એ નીતિશ કુમાર વિશે તમને કદાચ નહીં ખ્યાલ હોય એટલે તમને બતાવી દઉં કે નીતિશ કુમાર વિશે મોદી સાહેબના અને અમિત શાહના વિચારો જુઓ, અને બહુ જૂના નથી.
तो आप जानते हो,
ये पलटू बाबू नीतीश कुमार जी।
ये जातिवाद का जहर घोलने वाले नीतीश बाबू,
आपने पूरे बिहार की विकास यात्रा का गला घोंट दिया, गला घोंट। क्या हुआ बिहार? अपराध, अपराध, अपराध।
प्रधानमंत्री नरेंद्र मोदी का नीतीश पर बड़ा हमला, कहा नीतीश के डी एन ए में गड़बड़ है।
कोई शर्म नहीं है उनको, कितने नीचे गिरोगे। जो माताओं बहनों के प्रति ये दृष्टिकोण रखते हैं वो कभी आपका भला कर सकते हैं? माताएं बहनें पूरी ताकत से बताइए, कर सकते हैं?
जनता भी चाहती है कि अब नीतीश बाबू को वापिस न लिया जाए। आप लोगों के लिए भाजपा के दरवाजे हमेशा के लिए बंद हो चुके हैं।
यही चाहते हैं ना आप? यही चाहते हैं ना? ऐसा ही होगा, आप चिंता मत करिए।
इसलिए नीतीश जी के नेतृत्व में एनडीए के सभी उम्मीदवारों को भारी मतों से जिताना है।
और नीतीश जी का भी नेचुरल अलायंस वो एनडीए ही है, इसलिए उनका वापस आना यह हम सब के लिए हर्ष का विषय है।
હા, તો આની અંદર મને તો ખબર નથી પડી રહી કે આની અંદર શું કરવું આ લોકોનું, એટલે ખબર નહીં. અત્યારે મારો અત્યારે મારો અવાજ તમને આવતો હશે કદાચ, પણ મારું જે વિઝ્યુઅલ્સ છે અહીંથી ખબર નહીં કેમ એને વાંધો પડ્યો છે વિઝ્યુઅલને.
नीतीश बाबू को।
મારો કેમેરો ચોંટી ગયો છે, કારણ કે અમૃતકાળ છે ને, એટલે આવું તમે બોલતા હો ને એટલે તમને તમારો અવાજ દબાવવામાં આવે એવી પૂરી શક્યતાઓ હોય છે. પણ આ એક યોગી આદિત્યનાથને જે વાત કરી એ વિડીયો જોઈ લો એટલે તમને.
कॉन्स्टिट्यूशन से चलेगा और तो जाहिर है कि हम अपने लोकतंत्र पे भी फख्र करते हैं और वो लोकतंत्र जिस पिलर पे टिका हुआ है, खंबे पर, वो सेकुलरिज्म है। तो क्या आप उस सेकुलरिज्म पे और इस राष्ट्र को बढ़ाने में आप नहीं समझते कि हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको आगे बढ़ाना चाहिए? आप बीच में बात करते करते कहते हैं हाँ इसका नाम बदल दूंगा, बड़े फख्र के साथ कहते हैं। आप ये क्यों नहीं कहते कि हम इसका कोई हिंदुस्तानी नाम, जब हिंदुस्तानी है तो हम सब हिंदुस्तानी हैं, आप भी और मैं भी। ना आपको सर्टिफिकेट की जरूरत है और ना मुझे सर्टिफिकेट की जरूरत है, क्योंकि योगी जी वो मुसलमान जो हिंदुस्तान में रुके बंटवारे के बाद नाइनटीन फोर्टी सेवन के बाद, वो डेमोक्रेटिक सेटअप में रहना चाहते थे, वो नहीं रहना चाहते थे इस्लामी सेटअप में, और उन्हें अपने अपने राष्ट्र राजवादी होने पर बहुत गर्व है। और हमें किसी से सर्टिफिकेट की क्या जरूरत, हम तो रुके अपने इस डेमोक्रेटिक सेटअप में और हम चाहते हैं कि हिंदुस्तान आगे बढ़े, हमारा भारत आगे बढ़े, तो उसमें बांट के तो आप भारत को पीछे ले जाना चाहते हैं।
એટલે આ એક વાત યોગી આદિત્યનાથની હતી, પણ આની સાથે સાથે તમને એ પણ બતાવું કે આ એક જો
जला है मेरा क्या बिगड़ा।
માણસ જે છે, આ લોકો ફેમસ થવા માટે કયા લેવલ સુધીનું બધી જ મસ્તી કરતા હોય. એટલે આ બધા વાયરલ થવા માટેના ધંધા છે આ લોકોના, અને આ પ્રચાર જીવી આ બધા મૂળ એમને ફેમસ થવું છે રાતોરાત, બધાને ચા વાળા. આ પોતે જ ઉઘડી રહ્યો છે, પણ જે શું સાબિત કરવા માંગે છે ખબર નથી. આ કોઈ પ્રેમનું ગીત છે ને એનું આમ તો દિલ બળ્યું છે, પણ આ શું કામ એના પૃષ્ઠભાગને બાળવાનો પ્રયત્ન કરી રહ્યો છે મને ખરેખર ખબર નથી પડી. તમને કોઈને ખબર પડતી હોય કે આ જે કહેવા માંગે ગીત, એટલે મેં એ કર્યું છે કારણ કે શક્ય છે કે કદાચ આને ગીતને કોપીરાઇટ લાગે, કારણ કે આ યુટ્યુબની પોલિસીસ બધી અલગ હોય છે. ઇન્સ્ટા પર હોત તો એમને એમ ચાલી જાત.
પછી આના પછી એક બીજો વિડીયો છે જે આ ખેત ખેડૂતો માટે જે મોદી સાહેબ આટલી બધી વાતો કરે છે, ખેડૂતોને હું આમ કરું છું ને ખેડૂતોને બહુ પ્રેમ કરું છું, ખેડૂતોને પશુપાલકોને મત્સ્ય, એના માટે હમણાં મોદી સાહેબ આટલું બધું બોલ્યા હતા જે હમણાં બે દિવસ પહેલા જ, બે કે ત્રણ દિવસ થયા. હવે એ જ ખેડૂતો જે જ્યારે પાંચ દિવસ માથાકૂટ કરીને જ્યારે એમને જે ખાતર યુરિયા મળે છે ત્યારે એ શું કરે છે એના પર જુઓ, આ એનો વિડીયો છે.
महाराज जय हो यूरिया महाराज। पांच दिन दौड़ले के बाद पांचवा दिन भेटाइल बड़ा हो यूरिया महाराज, अब हम तारा के ना छोड़े।
का अगरबत्ती देखावत रह, खेते में ना छिटाई।
खेते में छिटे वाला चीज बा लौकता। चार दिन दौड़ले के बाद पांचवा दिन मिलबा कम हो जा मारा मारी, कितना जना के हाथ गोड़ टूट जाता हो दादा, छिटेला नहीं करो दादा। जय हो यूरिया महाराज, जय हो। अरे बाप हो, जय हो यूरिया महाराज, जय हो।
એટલે યુરિયા મહારાજની પૂજા કરી અને એ ખેડૂતે આ એમની હાલત છે કે હું વાપરીશ નહીં, કારણ કે ચાર દિવસ લાઈનમાં ઉભા રહીને ધક્કા ખાઈને મળ્યું છે તો એને કઈ વેડફી થોડું નખાય. અને હવે એક છેલ્લો વિડીયો તમને બતાવું છું, જોરદાર છે આપણે, કારણ કે મોદી સાહેબના રાજમાં અત્યારે લોનની હાલત બધી બહુ ખરાબ છે, બધા બહુ લોકોએ લોન લીધી છે. બેંકો બેંકોમાં તમે આજે કદાચ સમાચારો વાંચ્યું હોય તો હવે આઈસીઆઈસીઆઈ તો અમીરોની બેંક થઈ ગઈ, કે અમીરો એટલે મધ્યમ વર્ગની અંદર કોઈ પચાસ હજાર રૂપિયા એમને બેંકમાં મૂકી રાખે એવા તો મને નથી લાગતા કે એવા ઉચ્ચ મધ્યમ વર્ગની અથવા તો અમીરોની બેંક થઈ ગઈ. એટલે હવે ત્યાં તમારે પચાસ હજારથી ઓછું બેલેન્સ હોય તો તમારા પૈસા કપાય. અહીંયા લોકોને બેરોજગારી ને મોંઘવારી આટલી છે અને આ બેંકોને આ કરવું પડે છે. અને મને લાગે છે કે ભવિષ્યમાં એવું થવાનું છે, કારણ કે મારે પેલા હિમાંશુ ભાયાણી સાથે જે આ બિઝનેસનું બધું જાણકાર છે કે છે, એટલે મને લાગે છે કે ભવિષ્યમાં કદાચ જો મોદી સાહેબને તમે રાખ્યા, જો બધા ઈચ્છાથી, કારણ કે હવે બધા મોદી મોદી કરે છે, હજી પ્રજા નહીં કરે તો કદાચ એ બધા તંત્રોને જે રીતના ખરીદીને બેઠા છે, કારણ કે સૌથી મોટી પાર્ટી જે છે પૈસાવાળા પાર્ટી એ છે, એટલે બધાને ખરીદીને જે એમણે રાખ્યા છે બધા ભ્રષ્ટ લોકોને, તો કદાચ એ ટક્યા તો કદાચ બે હજાર ઓગણત્રીસ સુધીમાં આપણને બેંકમાં પૈસા મૂકીએ એનું આપણને આપણે ભાડું આપવું પડશે. બેંકવાળા એવું કહેશે કે અમે વ્યાજ નહીં આપીએ તમને, તમે આનું રે તમારે અમારું અમને પૈસા ચૂકવવા પડશે કે અમે તમારા પૈસા બેંકમાં રાખીએ છીએ. એટલે એ આપણા પર ઉપકાર કરતા થઈ જશે. કદાચ આપણો વોટનો અધિકાર પણ જતો રહેશે. વન નેશન વન ઇલેક્શન જે લાવવામાં આવશે, એટલે આ જે ભ્રષ્ટાચાર જે આ જે વોટ ચોરીનું છે આમ અલગ અલગ તબક્કામાં કરવું એની જગ્યાએ એક જ ઝાટકે કરી નાખશે. એટલે પછી બધી પછી આપણે આપણને એવી ફિલિંગ આપશે કે આપણે ભારતમાં નહીં ઉત્તર કોરિયામાં જીવી રહ્યા છે, એટલે એ થઈ શકે એવી છે. પણ આ એક સરસ એક એઆઈ વિડીયો છે કોકે બનાવેલો, એટલે કોકે ધારો કે લોનમાં અટવાઈ ગયેલો માણસ હોય તો આની જેમ જવાબ આપી શકે છે. આ એક મજા મજાનો વિડીયો છે, જોઈ લો.
हेलो सर, मैं लोन डिपार्टमेंट की तरफ से जय बात कर रहा हूँ। तुमने हमारी कंपनी से पैसा लिया तो वापस कब दोगे?
हाँ लिया है, जरूरत थी। जब जब जरूरत खत्म हो जाएगी।
जरूरत कब खत्म होगी?
बाबले जरूरत किसी की खत्म हुई है?
देखो, तुम्हें जरूरत पर पैसा किसने दिया था, तो अब पैसा कौन देगा?
तो तुमने दिया था, तुम दोगे?
क्यों?
क्योंकि मुझे तो अब भी जरूरत है।
अरे यार, तो जो हमने तुम्हें पैसा दिया वो पैसा कौन देगा?
वो ही तो मेरे समझ में नहीं आ रहा है यार, तुम्हें पैसा देगा कौन?
आए देखो, हमारी कंपनी ने तुम्हें जरूरत पर पैसा दिया तो हमें कौन देगा?
ठीक है, कोई नहीं देगा यार, तुम्हें जरूरत थोड़ी है।
तेरा दिमाग सही है? हमें जरूरत है।
तो, तो तुम भी लोन ले लो
मैं तेरे मुंह पर गुम्मा मारूंगा, हम लोन क्यों लेंगे?
क्योंकि तुम्हें जरूरत है।
अरे मेरी बात सुन, हेलो।
તો તમને જરૂર તો હોય તો આવી રીતે જવાબ આપી શકો છો. મારા ખબર નહીં વિડીયો એકદમ પોઝ થઈ ગયો છે, અવાજ મારો મારા ખ્યાલથી તમને સંભળાતો હશે. જો તમને આ જે નક્કામા ન્યૂઝ ગમતા હોય તો નક્કામી કોમેન્ટ કરજો, વિડીયો લાઈક બાઈક કરવા જેવું લાગે તો કરી નાખજો. જો તમને લાગતી હોય, જરૂરત લાગતી હોય તો. આ અમારી મારી જે ચેનલ છે, હજી આમાં બીજા પણ રવિને બધાની પણ ખાસી મહેનત છે, રવિ બારોટને ને બધાની, તો એ બધાના ખાતર તમને લાગતું હોય અમારા ખાતર કે આ સબસ્ક્રાઈબ પણ કરવા જેવી ચેનલ છે તો જાતે કરજો અને બીજા અગિયાર જણને કરાવડાવજો. આમાં શું છે કે જે રીતે જે કંઈક થાય, બાકી પછી તમારે જે તમારા મનમરજીમાં આવે કરજો. દેશની ભક્તિ કરજો, મોદીની ના કરતા. એ કોઈ પણ કોઈ પણ જે રાજકીય નેતા હોય, કોઈ પણ વ્યક્તિની ભક્તિ ના કરતા એવી પ્રાર્થના છે. બાકી ભગવાન તમને સદબુદ્ધિ આપે, મહાદેવ તમારું ભલું કરે એવી પ્રાર્થના. ભારત માતા કી જય.